નથી રેવાતું હવે, નથી રેવાતું, કોને કહું દલડાની વાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું. જેને જેને કહું તે કયું ના માને, જેને જેને કહું તે કયું ના માને, પાછળથી મારી કરે છે વાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું.
એ ભલે લે લે ના ક્યાં છે એમ પણ
લે, આ કતિકો તો અહીંયા જ બેઠો. હું
લે આય ભાઈ ઢગા આય.
કા કતિકા,
હા ભાઈ બોલ ને.
કેમ છે?
બસ જૂની બેઠો ભાઈ.
એ ભાઈ કતિકા, તે આવું આમ હું એમ કરા મારી માથે એમ,
હા ભાઈ બોલ ને. હું એટલે
તને ખબર છે આ મારું વ્યવહાર તૂટી ગયું, તે કાંઈ માનતા બાનતા કરી
એટલે તારું હોય હવે તૂટી ગયું, હું શું કરવા માનતા કરું ભાઈ?
તો હું તને આમ હેરાન તો મેં તને બહુ કર્યો ભલામણ. કાંઈ તું તાર તારે જે તે માનતા કરી હોય એના જે કાંઈ ખર્ચો થાય ને ભાઈ, એ હું તને આપી દે.
પહેલાં મારી વાત સાંભળ ભાઈ, પહેલાં મુહૂર્તમાં તો એ કે માનતા શું કહેવાય એ જ મને ખબર ના.
તોય તે કંઈક આમ જીભ કસરી હોય, મનમાં મનમાં કંઈક કર્યું ઢગાનું તો હાલવું ન જોવે લાંબુ, એમ કંઈક કર્યું હોય તે.
ના ભાઈ એવું તો મેં કાંઈ કર્યું જ નથી, તું મારી ઉપર ખોટો હોય એમ ન રાખતો.
એમ નહીં તો પછી તો આ આ દશા મારી કેમ થાય એમ?
એ તો ભાઈ હવ ના કરમ,
મેં શું કરમ કર્યા?
એ તો મને થોડી ખબર છે મારા ભાઈ તે શું કરમ કર્યા.
એક તો હું તને આ તને આમ આ મસ્તીમાં મારતો ઈ ઈ તે મા કે ભાઈ કે આ મારા મનમાં કાંઈ એવું છે નહીં,
ઓય બાપા, તેમાં માર્યું એમાં હું માનતા કરું એમ
પણ મને તારી પર શક પડે છે,
તો ભાઈ તારી ઈચ્છા, તારી શક પડતો હોય તો હું શું કરું?
એટલે કદાચ તે કાંઈ કર્યું ના ને
નહીં મેં કાંઈ નથી કર્યું ભાઈ.
તો સારું. લે,
તો તું અહીંયા અહીંયા સુધી શું કરવા આવ્યો મારી પાસે?
હું તને ગોતતો ગોતતો તારી વાહે જ આવ્યો હતો, તો આમ હાથ સંભળાણો તો હમણાં ભેહુંનું રાયડું નાખતો હતો.
હા ત્યાં હું ને આમ સરસ છે.
હા, તે હું કહું કતી અહીંયા જ લાગે, હું કહું જાઉં હાસું કે ને તો હું જાઉં.
હા હા જા જા તું તાર જા જા.
જાઉં કાંઈ હાસું કહી દે હો પછવા.
ના ભાઈ એવું વેમ ન રાખતો ભાઈ. ભમરી ભમરી બહુ કરતો. ખા હારું છો ને તૂટી ગયું ખા. એ લે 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 એલા અરે ક્યાં જાહે ડોબી? એ લ્યો ખાવા માંડો, હપીન હપીન ખાયો હો. હા
લે, આ મંગળનો હતો અહીંયા મળી ગયો. હું દાદા
કેમ બેટા, કેમ કેમ પેલા
હું આમ તમારી પાસે જ આવતો હતો, તમે અહીંયા મળી ગયા મને.
બોલ બોલ, શું છે ભાઈ?
દાદા જવો આજ છે ને હું બે ત્રણ વાર પીડ્યો.
પીડ્યો?
હા, મને ચક્કર આવી જાય અને તાઈ ગોઠતું નથી.
એ એ હેના કારણે બેટા?
કોને ખબર, મને છે ને મને કતિકા માથે વ્યાયામ પડે છે દાદા.
હા હા,
કતિકાને હું પેલા હેરાન કરતો કે નહીં, એટલે કાંઈ કતિકાએ માનતા બાનતા નહીં કરી હોય ને તો મારું વ્યવહાર તૂટી ગયું.
હા
હે પછી મને ત્યાં ગોઠતું નથી, તો એ કાંઈક તમે પૂછી દો ને, મને કાંઈ માન્યો નહીં.
તું વાડીએ જા, હું આગળ ભગવાન પાસે આવું, કાંઈક અમે બે વાત કરી અને કાંઈક જોર આવી તારું.
તમે કતિકાને ફોન લઈને પૂછી દો ને તે એને કે તે કાંઈ માનતા કરી એમ.
વાહ વાહ, બહુ સહેલો હતો બહુ. આ તૂટી અને ત્યાં બેઠો હેઠો અને પછી હવે મને આમ થાય ને આમ થાય, એ હમણાં જરાક વ્યાયામ તો પડે જ છે.
હા મને વ્યાયામ પડે દાદા,
હા જા તું જા, હો
તમે છે ને કહી દેજો.
કહી દઉં કહી દઉં, હું ભગવાન પાસે આગળ આવું જ તી. હો
હા
હું ભગવાન ભાઈ.
લે આય ભાઈ, આય મંગા, આય બે બે
હા જો ને આવ્યો ભાઈ.
બે બે
હા ભગવાન દાદા
લે આવ કતિકા બે બે.
બેઠા.
આ બેઠો છે ને ભાઈ
ક્યાં ગયો ઢગલો? ક્યાં ગયો?
ઢગલો.
હા
આમ હું તો
હા, હે ભગવાન ભાઈ, કેમ હું તો આ
એ મંગાભાઈ બે ત્રણ દિવસે કાંઈ કામ જ ન કરતો, હિંજીને ગમે કામ હિંજીને તો વડકા કરે.
વડકા કરે?
અને આજ તો એ હવાનું તો અમને હું તો માલને નીરવું ને બધું મારા કરવું પડ્યું આજ બધું.
એટલે હું સવારમાં ગામમાં જતો હો ને, એ બિહારો કકળાટ કરતો ને એ કે મારી માથે કરતી કઈ કાંઈક કર્યું એમ એમ કરતો હો.
હા
બોલો,
ઓય બાપા, હે દાદા, એવું લાગે તમને મારી માથે વિશ્વાસ છે?
હેલા,
એટલે જે હોય એ હાસું બોલી દે, હાસું
ઓય બાપા, પણ મને કાંઈ કરતા આવડતું જ નથી દાદા.
તો એ તારી માથે આમ કરતો હોય
વેમ તો મારી માથે કરતો હોય, મને કહેતો હોય તો દાદા હું આમ મેરે માલ સારતો તો ન્યા મારી વાહ આવ્યો દાદા, મેં કાંઈ નથી કર્યું એવું.
પણ તારો ડોહ એને વ્યામ ગળી ગયો, એનું શું કરવું કે લે?
ભાઈ કાઢો ને કરો ને દાદા, આમને હું તો હું પૂરો કરી દેવો તેમ મને.
હે મંગાભાઈ, તો હવે આનું શું કરશું?
તો મારું એવું કહેવાનું છે, કોઈ એવો મેલો ભવો હોય ને એની પાસે શક્તિ નખાવી દેવાય.
કે આપણે ઓલા ભગત કહે નહોતા જ્યાં વ્યવહાર નહોતું શું તારે આપણે જોવરાવા જ્યાં થા ખબર છે?
હા
એનું હાસું તો પડ્યું હતું, વ્યવહાર થઈ ગયું
એટલે હાસું, હા હા એ હાસું
બરોબર, પણ આના નસીબ જ નહોતું.
કે એ થોડો ભાઈ કઈ વ્યવહાર તૂટી ગયો એ શું કરે બિચારો?
વ્યવહાર ટુઈ ટુઈ ચા એ હગા તો હારા કે તોડ્યું નહોતું, પણ એ છોડી જ ભાગી જઈ પૈસા આપણે શું કરવાનું?
હા ના જવું પડશે,
આ તો મંગા આપણે ના જાય તો જ ખબર પડે ને.
આને આ છોકરાને લઈ જવો પડશે ને ભાઈ. હારો હાર
એ તો એને તો લઈ જવો પડે ને.
હાથ કરો ની વળી.
એ ઢગલા, એ ઢગલા,
હું છે
અહીંયા તો બેટા હો હલાવીને મંગાભાઈ બોલાવવો પડે અત્યારે મારે.
હા હા.
હમ દાદા,
હું તું બે દી ત્રણ દી આમ શું કરા?
મને તો મજા ના આવતી દાદા,
આ બે આ બે મારી પડખે બે અહીંયા. તને શું થાય બેટા, ક્યાં તો ખરો મને?
મને ચક્કર આવે અને હું છે ને આમ આમ પડી જાઉં.
હે દાદા, એના સપનામાં ઓલી ભમ્મુ નહીં દેખાતી હોય ને?
હવે સાનો માનો મંદી.
ઓ ભાઈ બાપુ,
હે દાદા, એ આ ભમરીનું શું કે?
હું બેટા કાંઈ ને એ કહેતો, કાંઈ નહીં, ઈ કાંઈ ને કહેતો.
હે, કેમ કંઈક સંભાળ્યું તો છે?
ના ના, એ તને વ્યાયામ છે એવો, એને કઈ ને કીધું. તો મંગાભાઈ આપણે પણ જઈ આવીએ.
હા હા, તો ભાઈ જવું જ પડે ને.
હે દાદા, ક્યાં જવાનું છે?
હો આપણે ઓલા આપણે ને જતા વારખેલ ઓલા ભગત કાન જોરો, આપણા ફેમિલી ભગત નથી
ના ના જાઉં એ ક્યાં ધૂણે?
કેમ? એટલે આ ગાંડા ધૂણે નહીં, ભગત જે jyotish નું કામ કરતા એ કઈ ધૂણે નહીં.
પણ ધૂણીને કહે તો કઈ ખાસું પડે.
તારા ફાયદાનું કામ છે કે ધૂણવાનું કામ છે?
દાદા, કાંઈક હાસું હોય ના દઈ.
એમ નહીં, આપણે પેલા જ્યાં અત્યારે એમ નહોતું કીધું, એ પ્રમાણે છું તો ખરું. હે પણ તારા ભાગ જ એવા હતા ભમરાળા, પછી શું કરે ભમું વહી ગઈ. આપણે તા દુનિયામાં તૂટો છે, એની કરતા હવાઈ ગોતવી હારી.
ઓલા ઓલા ભગત પાસે જઈને તારા વેહોળનું જોર આવી લઉં પાછું.
હે, હાલો દાદા, હાલો દાદા, હાલો
હા
હાલો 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 હાલો.
હા, હાલો હાલો. એની મેળે કહેવા દઉં,
લે લે મગા ઢગલો થઈ ગયો.
લે દાદા, ઓલો પડી ગયો.
હાલે લે હાલે લે.
આ તો ખડમાં પીડ્યો.
તાર ઢગાવ, ઉભો થા ભાઈ, ઉભો થા.
ઢગલા હું છું.
હું છું ભાઈ?
દાદા, ચક્કર આવ્યા.
જો
ભગવાન ભાઈ એના ઠળ પાસે જઈને તો જો દેખાડવા મળ્યું ને.
હા હાલો,
હા બીજું કઈ નહીં થતું ને?
હા, અને
નહીં
હાલું પકડી રાખો. હાલ ભાઈ,
એ હળવું હળવું હાલીએ હો.
આ એની ભૂમિમાં ગીડ્યા ને ત્યાં આવું થવા મળ્યું. જો
હો
જો પાછો પીડ્યો.
લે લે
જો
ઉભો થા, ઉભો થા ભાઈ, ઉભો.
અરે અરે ભારે કરી. ઉભો થા ઉભો થા.
એટલે આ નગરો તો થોભી રાખીને થોભી
ટોપી તો રાખો દાદા ને.
હે ઢગા
હા,
બાવડો થોભો નહીં,
પાછું હું છું હું તને ભાઈ
મને ફેર દે દાદા.
ફેર સડે. હાલ હવે રાજુ શેટું નથી હો. પોઠિયો કરી લઉં બેટા.
ના ના, હાલો હું હાલો આવું.
ધ્યાન રાખીએ હરખો થોભી એલા.
હે મંગાભાઈ હવે આને હળવું હળવું કહીને પગાડી જ દઈએ આપણે, બરોબર ને?
હા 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 હા.
ભગત બેઠા બેઠા હો.
ભગત બેઠા તો છે,
આપણે કેટલા ને હાજર જ હોય.
હાજર. જય માતાજી ભગત.
જોડા બોડા કાઢ નાખ ભાઈ.
એ માળામાં બેઠેલા છે, ક્યાંથી બોલે?
હા હા, માળામાં હોય તો બોલે જ નહીં.
માળામાં હોય ન બોલે.
એ સીતારામ ભગત.
સીતારામ સીતારામ સીતારામ, આવો આવો, બેહો. બોલો, હું પધાર્યા બધાય?
ભગત તમારી પાસે આવીને અમારા બધા કામ થાય જ છે.
તો હું કામ કરવા ત્યાં બેઠો છું.
તો પછી એટલે અમે એક કામ સારું જ આવ્યા છીએ.
બોલો બોલો, હું કામ છે?
જે અમે તમારી પાસે જે આદમીડાનું જોર આવી જશે ને એનું કામ થઈ ગયું, પણ પાછું બગડી ગયું.
તે કાંઈ બગડવાની જવાબદારી મારી ન હોય.
એ ભગત અમે તમને એવું નહીં કરતા બાપા, પણ અમે તો તમને પાછા પૂછવા આવ્યા કે આમ કેમ ભગત થતું છે એમ.
તો કોનું જોવાનું છે?
હા આદમીડો ભગવાન મેં ચાંજો ઠગો.
આ અહીંયા ઊભો.
હાલને બેટા હાલને,
લે, એટલે પાછો પડ્યો.
એટલે એટલે ઊભો કરે ને તું પાછો પીડો એમ. ભગત જો આને આમ જ થાય.
આનું
હા
દાદા હું જાય છું.
પણ આ
અહીંયા પાછો બેસી જા ભાઈ.
તને અહીંયા લાવ્યા ભગત પાસે, માતાજી પાસે.
કોનું? આ મુરજ્જાનું?
હા ભગત, યાનું જ જોવરાવાનું છે.
મારે આમાં દેખાય છે.
મંગાભાઈ, ઈ માળામાં દેખાય.
ઠીક, માળામાં દેખાય એ કે મારા આમાં દેખાય છે એમ કહે છે એટલે.
હા, ઈ માળામાં દેખાય.
ઠીક ઠીક.
ઓય બાપા,
અહીંયા તા તારો દાદો કે માળો છે
હોકા આ હાથમાં માળા છે ને એમાં કે ઈ તો
એમાં કે ઠીક.
ઓય શાંતિ રાખો ને કે જાવા જો, મારે કાંઈ ધંધા નથી કરવા. જાવ હાલો, ભાગો નીકળો.
હશે ભગત હશે.
ત્યાં મૂંગા મરો ને આ તમારી હાટુ આવેલા છે, કઈ અમારું ને જોર આવ્યા દોઢા થાવ તે.
એ ભગત આ પરદાનું કાંઈ તમે એની હમું ન જોવો, અમારી હમું જોવો. અમે આનું સારું થાય ને એવું કરાવવા આવ્યા છીએ ભગત.
તે હું સારું કરવા જાય બેઠો છું. આ કારેલી દેવી પાસે તમે રસ્તામાં આવતા હતા, બે વાર છોકરો પડી ગયો,
હા
હા ભગત પડી ગયો.
બે વાર.
જો મંગાભાઈ,
ક્યાં ભગત
પછી આમ હો,
બધું જાણે બોલો.
હું કઈ કહેવાનું છે ઈ તો કયો.
હું કહું ને હમણાં બધું, પણ એને એક વિધિ કરાવવી પડશે પહેલા તમારે.
વિધિ મંગાભાઈ વિધિ કરાવવી પડશે એમ કે.
હા પણ ભગત કહે તો વિધિ ભલે ને કરાવવી પડે.
હવે તમે છે ને બે બાબા આ બાજુ આ બે છોકરાના આમ જવા દો.
ભગત કે એમ કરી. હાલો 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 હાલો.
હા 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 હાલો આપણે એમ કરીએ. હાલો
ઓય, આ હું ભેહુંનો તબેલો છે? આ સંપલા પહેરીને અહીંયા આવ્યો, ખાડા પહેરીને અહીંયા. કાઢ કાઢ જલ્દી.
એ ભાઈ ચપ્પલ તો કાઢ.
કોને કે?
તમને કે ભાઈ તો
મને
તમે હું બધી આવીને આવી અળસું લઈને આવેલા એવા? હું આ ભેહુંનો તબેલો છે? આ ખાડા પહેરીને બેસી ગયા તે આ પાટ ઉપર બેઠા છે.
મંગાભાઈ ભગત ખીદાણા
કીધાય જ ને. આ ઓલો સપલા કરીને બેઠો,
તો ડોબાને એ ખબર નહીં પડતી, ઓલાને કતિકાને ના બેહર્યો એને ના ખબર પડતી.
એના બહાર નીકળ્યો બે નાખવા છે. જોવો તમે
એ સપલા તો કઢાય તારા ડોહાને,
ઢગા ચપલા કાઢ ભાઈ, તો કાઢવા પડે ને, અહીંયા પાટ છે.
હું કા ઓય બાપા,
આ ખાહડા કાઢ તારા
કાઢ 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 ભાઈ.
આમ
હખની નો બેસે.
આમ તો થોડોક વ્યવસ્થિત બેસી જા ભાઈ.
ભગત એની વતી હું માફી માગું, આપણે જે કાર્ય કરવાનું છે એ કરો ને.
બસ
આ ભમરો છે, હું આની માથે હાથ વખત ફેરવું.
યા દાદા, આ ભમરો છે તો ભમરી ક્યાં છે?
લે સાનો મનો બેસ નહીં.
મૂંગો રે ને ઘડીક વાર.
જય કારેલી દેવી. આની માથે જે હોય એ બધું વીયું જવું જોવે. આને શક્કર આવે
હા શક્કર આવે છે.
એને છે ને, લે હાથ આમ કર, જમણો હાથ હોય અને ફાકડો ભરી જા.
તને કીધું
મને
હા તું ખાઈ જા.
ગળ્યું લાગ્યું? મેં એને મીઠું આપ્યું. શું આપ્યું?
મીઠું.
એને પૂછો શું લાગ્યું એમ પૂછો એને.
હે ખારું લાગ્યું કે ગળ્યું?
જડો લાગ્યો દાદા.
ત્યાં ભગતનો ચમત્કાર.
તો. અરે સમસ્કાર તો ખરેખરો.
હં
હવે છે ને એ આગળ ધૂણ છે, જ્યારે વાતો કરતા ને ધૂણ માનું,
હા
એ આગળ ધૂણ છે, તમે જોજો આગળ.
મંગાભાઈ ભગત એમ કે કે ઓલો છોકરો હમણાં ધૂળ છે એમ કે.
એટલે ભગત વર્તી જા. બોલો વાત આપણે ના ઘેરા છીએ અને અહીંયા ધૂણ છે. બોલો
હા
ધૂણ્યો ધૂણે. આ મારે કારેલી દેવીનો ચમત્કાર છે, આ ચમત્કારી દેવી છે.
હાસું હો ભગત તમારું. ભગત ઈ ધૂણે ઈ બધું તો વાત હાસી, તમે જે કીધું એ હાસું, બરોબર. હવે આનું ઓલું વ્યવહાર તૂટી ગયું એનું શું?
ખોટું બોલો માં, તૂટી નથી ગયું, ખોટી વાત છે.
હા હા ભગવાનભાઈ, તૂટી થોડું ગયું, ભાગી જી ભાગી.
એટલે હા કા મારે ભૂલાઈ ગયું.
હા.
ભગત, એ ભગત, હવે આ આને બંધ તો કરો હવે.
થઈ જા થઈ જાય.
કેમ ભગવાનભાઈ?
જય કારેલી દેવી. બંધ કર આને, બંધ કર.
પકડ તો ખરો એને.
બસ હુવા દે, હુવા દે, બે મિનિટ ઉભો રે. આગળ શાંત થઈ જાય બધું.
હે ભગત, બીજું કઈ નહીં થાય ને?
કાંઈ નહીં, તમારે પાંચ મિનિટ ઊભો હશે આગળ. જય કારેલી દેવી, જય કારેલી દેવી, જય કારેલી દેવી. હા
હા તો ઊભો છો.
આ ચમત્કારની દેવી છે. આ કઈ જેવું તેવું થોડું છે અહીંયા.
દાદા હું ત્યાં છું, અહીંયા નહીં છો ભાઈ.
હે ભગત, બીજું તો બધું ઠીક, પણ આ ધૂણ તો છો તો ન્યા હું હતું?
એની પાસે બહુ મેલું હતું, એ તો કારેલી દેવી ખાઈ ગઈ, બધું ખાઈ ગઈ, બધું મેલું વી ગયું એની પાસે.
મેલું ધોઈને ખાઈ ગઈ. તો હવે આને શું કરવાનું થાહે?
પાંચ કારેલા પાકા ચડાઈ જવાના છે.
પાંચ કારેલા એટલે આમ કેદી ચડાવવાના એવું કાંઈ?
પાકા. આને સારું થઈ ગયું અત્યારે માની લેજો.
હા,
અને નક્કી ગોઠવા જાય ક્યાંક ગમે ત્યાં આડું અવળું એને જેવું, એટલે પાંચ કારેલા ચડાઈ દેજો.
ભલે ભલે.
બરોબર?
હા, તો
તમને બીજું કાંઈ લેતો નથી હું.
તો હવે અમે જઈએ ને તો હાલો મંગાભાઈ.
હવે તમે તો રજા લ્યો તમે.
હે ભગતને કાંઈ માતાજી કાંઈ મૂકવું નથી આપણે ભાઈ.
નહીં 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 નહીં, પાંચ કારેલા સિવાય કાંઈ દેવી ખાતી જ નથી.
કેમ ભગવાન ભાઈ? તો પૈસાની ના પાડે ભગત, બોલો.
ઈ પૈસા ન લે ને ઈ જ હાસું હોય.
હા એ સાચું હોય.
હા
ભગત ભલે ના પાડે, પણ મારે છે ને પ્રેમથી બેસાકને થાળીમાં મૂકવા છે. આખરે એનો વ્યવહાર થાય ને એકાદો આટો ઓછો હોય તો હાલશે, પણ આમ ભાગી જાય એવું ન થવું જોઈએ. હો, આ એ તો અમને બે તકલીફ પડી. વાહ, તો હવે ભાગવું ને ભગવાન ભાઈ.
હા હા, હાલો ભાઈ હવે હાલો હાલો ભગત, જય માતાજી. તો અમે જઈએ.
જય કારેલી દેવી.
જય માતાજી ભગત. હો
એ આવજો,
એ હો ભગત, આવશું આવશું.
એ આવજો આવજો.
ભગવાનભાઈ, એ બિચારા ભગત છે ને, પૈસાની ના પાડતા,
હા જવો ને પૈસાની હાવ ના જ પડી હતી.
તોય મને દયા આવીને મેં બસો રૂપિયા મૂકી અને પગે લાગી લીધો.
એ સારું કર્યું હો મંગાભાઈ. હા
હા
એ તો હું લેતો આવ્યો.
લે હાલે.
લે કર લે ભાઈ,
આ મારા બેટા ભગત નહીં ને મેકતા પછી આ બીજું શું થાય ભઈ, શું થાય બધું
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
નગરોળ એ એના નો લેવાય.
પછી આનું તાલી છે, આ પાછા સડે.